જો પહેલા નંબર તમને મેં કીધું, શરમ છોડી દેવાની. બે ચાર લોકો કે એ નહીં વિચારવાનું કોઈ પણ ધંધામાં, એવું નહીં કે વિડીયોમાં જ, બધા ધંધા મિત્રો. અને બીજા નંબરે મિત્રો ખાસ ફોકસ કરવાનું શીખ. આજે તો નહીં ચોય પાછળ લાવે તમે.
અહીં વેન.
મસ્ત લાગે. સવાર પડી ગઈ એકદમ સુંદર મજાની. અને અત્યારે મિત્રો વાગી ગયા છે ઓલરેડી, આજે તો 8 વાગી જાય. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સવારે વહેલા વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના ન્યૂ વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ મિત્રો નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો આજે ખાસ તો તમને ખબર પડી જ ગઈ છે કે આજનો ટોપિક અને આજનો વિડીયો શું ખાસ છે મિત્રો. તો આજનો મિત્રો વિડીયો ખાસ આપણે ટોપિકનો વિડીયો મિત્રો ખાસ બનાવવાનો આજે, કેમ કે આજે તો આપણે ચોય જવાનું પણ નહીં અને આપણે ખાસ વિચારનો વિડીયો આજે બનાવવાનો મિત્રો, કેમ કે 2-3 દિવસથી તો મિત્રો બનાવ્યો જ નહીં, તો આજે તો બનાવી દે મિત્રો. તો જો સુખનો સુરજ પણ ઉગી ગયો અને આપણે વહેલા વહેલા ઉઠી ગયા મિત્રો આજે, કેમ કે આજે ને મિત્રો વહેલા ઉઠે થોડા, કેટલો વહેલા બ્લોગ સ્ટાર્ટ કરે મિત્રો. તો ગાઈસ મહેમાન પણ ઉઠી જાય વહેલા. ટિફિન તૈયાર થઈ ગયું બોલી?
હા, ભરી ટિફિન.
બસ બોડી વહેલા વહેલા ઉઠી ગયું અને માથું પેલા એના જેવું થઈ ગયું, ગોડા જેવું. કેટલા વાગે ઉઠી ગઈ બોલીએ?
ચાલી રે.
ગઈ આજે આપણે નોકરી જવાનું, નોકરી જવાનું, આપણે નોકરી ચાલુ કરી નહીં બોલી. ટિફિન વિફિન તૈયાર થઈ ગયું, અમે હમણાં નોકરી જવાનું મિત્રો, કેમ કે આપણે તો નોકરી નહીં જતા મિત્રો, નોકરી જઈએ તો બ્લોગ એ ના બને મિત્રો, એટલા માટે આપણે નાખું કવન. તો કઈ આપણે પહેલા પહેલા તો પહેલા ચાલ નાખી દેવી જો, કેમ કે આજે ડોન ચાલ લાવેલી આપણે તો કાલે લાવ્યા હતા. એને કે ચાર નાખી દેવી જો, આઈડી ચાર બધા ત્રણે ત્રણ નાખી દેવી.
કાઢજે હો.
શાંતિ શાંતિ જજે પાહો.
અને તૂટી બૂટી ના થાય થેલી.
મહેમાનના ફર્સ્ટ દિવસ નોકરી જઈશ આજે.
આ તો પેલી થેલી તોડી નાખવાની પણ જો થોડા જેરી.
અમે આવીએ છીએ હમણાં ભાઈ તો હવે તો મારા હારે શાંતિ શાંતિ જજો.
અને ફોન લીધો.
જો ગાઈસ મહેમાન તો ચાલે નોકરી મિત્રો આજે. ચલો આપણે આપણું કામ કરી દઈએ. તો ગાઈસ આપણું કામ તો થઈ જ છે ઓલરેડી. જો આજ ફાઇનલી ચાર નાખવાની, ચાર નાખી દીધી એ બધું. તો ગાઈસ જો આપણે આવી ગયા છીએ વહેલા વહેલા ખેતરમાં મિત્રો, અને આજે આપણે જો આવી ગયા છીએ ચારો વાઢવા માટે મિત્રો. પણ ચારો વાઢે પહેલાં આપણે તમને બે વિચાર કહી દઈએ, જેથી કરીને તમારે લાઈફમાં મિત્રો ખૂબ ગ્રો કરી શકો મિત્રો.
તો ખાસ મિત્રો, આજનો ટોપિક છે આપણે તમને જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો. એ પહેલાં મિત્રો, તમે જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને બાકી તો તમારા ભાઈને સપોર્ટ કરજો મિત્રો. તો જીવનમાં મિત્રો, આપણે પહેલા નંબરે સ્ટાર્ટિંગ કરીશું કે તમારા જીવનમાં જો કોઈ કામ કરતા હોય મિત્રો, તો એને કેવી રીતે શીખવું મિત્રો, એ પહેલા નંબરે આપણે તમને શીખવાડીશું આજે. કોઈ પણ કામ મિત્રો, એવું નહીં કે વિડીયો માટે જ છે, દરેક કામ માટે મિત્રો, તમે જે કામ કરતા હોય એનું માટે ગણી લેજો. તો જોઈ લો, આપણે પહેલા નંબરે મિત્રો ખાસ ચાલુ કરીએ. એ પહેલાં તમે શાંતિથી સાંભળશો મિત્રો, ક્લિક કર્યા વગર વિડીયો જો સાંભળશો તમે તો તમને દરેક પોઈન્ટ આપણા મગજમાં બેસી મિત્રો અહીંયા, અને અહીંયા નહીં બેહારો ત્યાં સુધી તમને કોઈ પણ ખબર પણ નહીં પડે કે આપણે વિડીયો તમને શું કીધું મિત્રો. અને આ વિડીયો મિત્રો ખાસ આપણે ખાસ વિચારવાનો વિડીયો એટલા માટે લઈએ કે આપણી સાથે સાથે બીજાના પણ જીવનમાં ખૂબ પ્રગતિ થાય એટલા માટે મિત્રો. બાકી તમે મજાક સમજી લેહો તો મજાક જ રહી જાય મિત્રો. અને જીવનમાં ક્યારે પણ આપણે મજાક નહીં સમજવાની મિત્રો, એવું ક્યારે આપણે કરવાનું નહીં, કેમ કે જીવનમાં આપણે બહુ આગળ જવાનું મિત્રો. અને જે જે આપણા સબસ્ક્રાઈબર છે એમને પણ આપણે સારી જ સલાહ આપવાની, ખોટી સલાહ ક્યારે પણ આપવાની નહીં. અને મિત્રો, ખાસ શાંતિથી વિડીયો સાંભળજો અને ક્લિપ કર્યા વગર મિત્રો સાંભળજો તો તમને બધી જ ખબર પડી જાય કે આજના વિડીયોમાં આપણે શું તમને કહેવાના મિત્રો. તો માની લો મિત્રો, તમે કોઈ પણ પહેલા નંબરે કામ સ્ટાર્ટ કરો છો તો આપણે આનો ટોપિક તો મિત્રો અગાઉ પણ બનાવ્યો ને આ બીજી વખત બનાવીએ મિત્રો. તો કામ પહેલા નંબરે તો સ્ટાર્ટ કરો મિત્રો, કોઈ પણ ગણી લો, વિડીયોનું ગણી લો, કોઈ પણ કામ ગણી લો મિત્રો. તો પહેલા નંબરે આપણે કામ કર્યા પહેલાં મિત્રો એના વિશે તો પહેલાં ખૂબ જાણીશું તો કેવી રીતે મિત્રો કામ થઈ શકે. માની લો આજે હું વિડીયો બનાવું છું મિત્રો, તો આજે વિડીયોમાં અહીંયા પહોંચતા પહોંચતા મારે કેટલી વાર લાગી છે એવું તમને આજે બતાવીશ મિત્રો. તો એવી જ રીતે તમારે પણ જીવનમાં જો કોઈ કામ કરતા હોય તો એના માટે સ્ટ્રગલ કરવાનો, તકલીફો વેઠવાની અને ખૂબ મહેનત કરવાની મિત્રો. કેમ કે આજે શરમ બી છે તો પહેલા નંબરે છોડી જ દેવાની મિત્રો, કે પબ્લિક શું કહે, કોઈ પણ કામમાં એવું નહીં કે વિડીયોમાં જ ખાલી, તમે કોઈ પણ ધંધો કરતા હોય તો એના વિશે તમારે પહેલાં પબ્લિક શું વિચાર છે, બે ચાર લોકો શું વિચારશે એ ભૂલી જવાનું. ખાસ જો એ વિચારશો તો ક્યારેય જીવનમાં આગળ નહીં જઈ શકો. ભાઈ, જો આપણે કોઈ પણ કામ સ્ટાર્ટ કરીએ ને એ પહેલાં તો આ કાળજી ખાસ રાખવાની કે તમે જો ખાસ તો કોઈ કામ કરતા હોય કે વિડીયો ઉતારતા હોય તો એના વિશે આપણે સતત મિત્રો પહેલા નંબર જો 100%માં 70% તો આપણે જાણવાનું કે કેવી રીતે કામ થઈ શકે મિત્રો. બાકી ડાયરેક્ટલી આપણે કોઈ કામ કરવાનું નહીં. પહેલા નંબર તો જાણવાનું તમારે કે આ કામ કેવી રીતે થઈ શકે અને હું કેવી રીતે આસાનથી કરી શકે મિત્રો. એ જ રીતે તમારી લાઈફમાં કોઈ કામ હોય તો એને શાંતિથી પહેલાં જાણવાનું મિત્રો, શીખવાનું મિત્રો, સતત શીખવાનું, શીખવું જરૂરી નહીં, સતત શીખવાનું અને એના ઉપર ફોકસ કરવાનું મિત્રો. અહીંયાથી ફોકસ કરશો તો તમને ખબર પડશે, બાકી ખબર નહીં પડે મિત્રો કોઈ પણ કામમાં.
ફોકસ કરવાનું અને મગજમાં બિહારવાનું મિત્રો, કે કેવી રીતે કોમ થઈ શકે. આજે હું તમને શીખવાડતો એવું નહીં કે માની લેવાનું, કાયમ જ બોલી જાય મિત્રો. અહીંયા પોખતા પોખતા મને ઘણી વાર લાગી છે અને આ તમને સંભળાવું એ બોલતા બોલતા પણ શીખતા મને ઘણી વાર લાગી મિત્રો. એવી રીતે તમારા જીવનમાં પણ જો કોઈ તમે ચાલુ કરો કોમ, તો પહેલાં શીખો અને પછી ચાલુ કરો મિત્રો. શીખવું જરૂરી છે ખાસ. શીખો નહીં તો તમને જીવનમાં ક્યારેય પણ કોઈ ખબર નહીં પડે. ડાયરેક્ટ જઈશો મિત્રો, ડાયરેક્ટલી કોમ કરવા જશો તો ક્યારેય પણ તમને ખબર નહીં પડે. એટલા માટે હું તમને પહેલા નંબરે કહું છું, પહેલા નંબરે શરમ છોડો અને બીજા નંબરે ખાસ શીખવા પર ફોકસ કરો મિત્રો. કોઈ પણ કામ હોય, ડાયરેક્ટલી તમારે શીખી નહીં જવાનું, પહેલા નંબરે ફોકસ કરવાનું, કેવી રીતે કામ થાય અને કેવી રીતે આસાનથી કામ થાય મિત્રો. કામ થાય જરૂરી નહીં, આસાનથી કામ થાય એ ખાસ જાણવું જરૂરી મિત્રો. અને આ મિત્રો ત્રીજા નંબરે ખાસ, જો પહેલા નંબરે તમને મેં કીધું શરમ છોડી દેવાની, બે ચાર લોકો કે એ નહીં વિચારવાનું કોઈ પણ ધંધામાં, એવું નહીં કે વિડીયોમાં જ, બધા ધંધા મિત્રો. અને બીજા નંબરે મિત્રો ખાસ ફોકસ કરવાનું, શીખવાનું મિત્રો. અને ખાસ ત્રીજા નંબરે મિત્રો 100%માં 100% આપણે ફોકસ કરી લેવાનું પહેલાં કામમાં, ત્યારે તમે શીખી શકશો અને ત્યારે તમે કોઈ પણ કામમાં આસાન બની શકશો મિત્રો. વિડીયો બનાવતા હોય તો વિડીયો વિશે ખૂબ જાણો મિત્રો. એવું નહીં કે મારા જ વિડીયો મિત્રો, જો ઘણા વિડીયો યુટ્યુબમાં હે મિત્રો, એના વિશે તમે જાણો કે વિડીયો કેવી રીતે બની શકાય. એવી રીતે દરેક કામના વિડીયો હોય છે જ મિત્રો યુટ્યુબમાં, અને દરેક વિડીયો જોઈ જોઈને તમે જીવનમાં શીખી શકો મિત્રો. અને આ તો મિત્રો આપણે કોઈની કોપી નહીં, કારણ કે ખુદના વિચારો મિત્રો, ખુદના ઉપર જે આપણે બન્યું હોય એ જ તમને જણાવીએ, બાકી આપણે કોઈ ખોટી સલાહ તો કોઈને આલતા નહીં. અને પહેલા નંબરે ખાસ તો આપણે પણ મિત્રો ઘણું શીખ્યા છીએ અને અત્યારે ત્યાંના મિત્રો ખુદના વિચારો તમને જણાવીએ, બાકી ડાયરેક્ટલી કોઈના ખુદના વિચારો જણાવવા એટલું આસાન પણ નહીં મિત્રો. તો ખાસ તો પહેલા નંબરે તમે શરમ છોડીને મિત્રો કામ ચાલુ કરો, બીજા નંબરે 100%માં 70% શીખો અને ત્રીજા નંબરે મિત્રો 100એ 100% જાણીને પછી ફોકસ કરો કામમાં, તો સફળતા જરૂર મળશે મિત્રો. એના માટે મિત્રો સતત મહેનત કરવી પડે તમારે અને સતત તકલીફ વેઠવાની, સતત મિત્રો શીખવું પડે, તો તમે કોઈ પણ કામમાં આસાનથી કરી શકશો મિત્રો. એવી જ રીતે દરેક કામમાં એવું હોય, વિડીયોનું ગણો કે કોઈ ખેતરનું ગણો કે કોઈ નોકરી ગણો કે કોઈ પોતાનો બિઝનેસ ગણી લે મિત્રો, દરેક કામમાં એવું જ હોય છે. તો આપણે આ વિચાર તમને મિત્રો જણાવવાનો હતો આજે. અને હજુ તો કઈ વિચારો હોય મિત્રો જે જીવનમાં આપણે તમારી લાઈફમાં ખૂબ આગળ લઈ જઈ શકે, એ વિચાર પણ હું તમને જણાવીશ. પણ મિત્રો એક વિડીયોમાં નહીં, દરેક વિડીયોમાં આપણે થોડું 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 કરીને તમને બધું જ ટેલેન્ટ તમને બતાવી દઈએ મિત્રો. અને બાકી મિત્રો એક વિડીયોમાં જણાવી દઈએ તો તમને પણ થોડોક કંટાળો આવશે, એટલા માટે આપણે નહીં જણાવતા. અને મારા પણ મિત્રો ખાસ તો વિચારીને તમને જણાવવું પડે, કેમ કે અમુક શબ્દો આવા હોય ને કે બહુ વિચારીને સમજીને સોચીને તમને જણાવવા પડી. બાકી તો આજનો વિડીયો મિત્રો ખાસ આજ હતો અને આજનો ટોપિક મિત્રો ખાસ હતો. વિડીયો તો બાકી હજુ, પણ આજનો ખાસ ટોપિક હતો. તો તમે આ ત્રણ વસ્તુ કરો તો જીવનમાં ક્યારેય પણ કોઈ જગ્યાએ સફળતા મેળવતા કોઈ પણ નહીં રોકી શકે મિત્રો, ક્યારેય પણ. આ ત્રણ વસ્તુ તમે યાદ રાખશો તો ક્યારેય પણ તમને કોઈ કામમાં સફળતા બનાવતા તો આપણે મેળવીએ છીએ તો કોઈ પણ રોકી નહીં શકે. એના માટે આ ત્રણ પ્રયાસ જરૂર કરવાના મિત્રો. જો જીવનમાં તમે આ કરી દેશો તો ક્યારેય પણ કોઈ તમને રોકી શકે નહીં. બાકી તો મિત્રો આપણે આ વિચાર તો 3-4 દિવસથી મગજમાં ચાલતા રહ્યા અને આપણે વિડીયો નહોતા બનાવી શકતા, કેમ કે કામ એવું હતું મિત્રો, એટલે આપણે નહોતા બનાવી શકતા. આજ તો ફાઇનલી બનાવી દીધો. અને તો કાલનો વિચાર પણ મિત્રો એક્સ્ટ્રા આપણને યાદ જ છે મિત્રો, પણ આજના વિડીયોમાં નહીં કહેવાનો, એ આપણે કાલના વિડીયોમાં કહીએ. ના, આવી રીતે મિત્રો ખાસ તો હું દરેક મિત્રોને સમજાવતો રહું કે સ્ટ્રગલ કરવાનું, તકલીફ વેઠવાનો, ખૂબ મહેનત કરવાનું, મા બાપનો સપના પૂરા કરવા મિત્રો. કારણ કે જીવનમાં દરેક મા બાપના સપના હોય કે એકદાન આપણું સંતાન દીકરો કે દીકરી હોય મિત્રો, એ જીવનમાં ખૂબ પ્રગતિ કરીને ખૂબ મોટું નામ કમાય. તો આજે તમારે આ વિડીયોને સમજીને મિત્રો સમજ્યા હશો તો તમારી લાઈફમાં જરૂર ગ્રો કરી શકશો મિત્રો. બાકી તો આપણે તો દરેક કામ કરીએ મિત્રો. મિત્રો ખાસ તો આપણે ખેતરનું કામ કરીએ અને વિડીયોનું પણ કામ કરીએ. અને આવી જ રીતે મિત્રો આપણે ખાસ તો આ વિચારો અને ટોપિક લાવતા રહીએ અને કાલના વિડીયોમાં પણ હશે. ખાસ મિત્રો રવિવારનો વિડીયો હોય ને એમાં જ નહીં હોતો, કેમ કે એ દિવસ આપણે બહાર જઈએ દીપેશ્વરી માતાજીના મંદિરે, એટલે તેના વ્લોગ બનાવીએ મિત્રો. એટલે તો કાલના વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. બાકી તો જો આપણામાં કામ કરશું, કારણ કે આપણે એ પણ વિડીયો બનાવીએ જ છીએ મિત્રો. કારણ કે એવું નહીં મિત્રો આપણે તમારી સાથે ખોટું કોઈ બોલી રહી, આપણે રિયલ જે કામ કરીએ એના જ વિડીયો બનાવીએ, જે કામ કરીએ એનું બનાવીએ વિડીયો મિત્રો. બાકી આપણે શરમ સોરી મિત્રો વિડીયો બનાવવાના ચાલુ કરેલા, આજે કંઈક આ જગ્યા ઉપર પહોંચ્યા તો એમને એમ નહીં પહોંચ્યા મિત્રો, કારણ કે એના માટે પણ બહુ મહેનત લાગી. અને હજુ તો કોઈ નહીં મિત્રો, અને અહીં આગળ જવાનું હોય, કારણ કે આપણું ડ્રીમ 100K સબસ્ક્રાઈબરનું એક દિવસ જરૂર પૂરું કરવાનું હોય માતાજીની દયાથી અને તમારા સપોર્ટથી એક દિવસ જરૂર થશે મિત્રો, એટલો આપણને વિશ્વાસ મિત્રો. અને આપણ દરેક વિડીયો મેં કહેતો રહું મિત્રો કે મા બાપના સપના પૂરા કરો. જો જીવનમાં તમે કોઈ પણ કામ ના કરો તો કોઈ વાંધો નહીં, પણ મા બાપના સપના એકવાર જરૂર પૂરા કરો. તો બાકી જો આપણે જઈએ ખેતરમાં, અને ખેતરમાં ગાઈસ આપણે ને ખાસ તો પેલા નંબર તો ચાર વાઢવાની હોય, ચાર તો આમ તો નહીં વાઢવાની, પણ આપણે ખેતરમાં મગફળી કાઢવાની મિત્રો. એટલે અહીંયા આપણે બધું ઉપાડી લઈએ પેલા. જો આવું કઈ કઈ ખવલું હોય એ વાઢી લે મિત્રો. જો આખા ખેતરમાં. અને આવી રીતે આપણી લાઈફ ચાલે મિત્રો, ખેતરનું કામ કરતા રહીએ અને વિડીયોનું કામ કરતા રહીએ મિત્રો. બાકી તો આપણે દરેક કામ કરીએ જ છીએ અને એના વિડીયો પણ શૂટિંગ કરીએ એ તો તમને ખબર જ હશે. ખાલી અમુક નવા જે સબસ્ક્રાઈબર છે એમને નહીં ખબર હોય મિત્રો. તો કોમ કરી લઉં પહેલાં. અને દરેક મિત્રો કોઈ પણ કામ કરો તો ડાયરેક્ટલી તમે વિડીયો બનાવતા હોય ને, જે રેગ્યુલર કામ હોય એ કરવાનું મિત્રો, પછી વિડીયો બનાવવાના. એવું નહીં કે ડાયરેક્ટલી આપણે વિડીયો જ બનાવવાનો, સાથે સાથે આપણું કામ પણ કરવાનું અને વિડીયો પણ બનાવવાના, એટલે ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ ના થાય મિત્રો.
જો આ ચાર વાડી લઈ આપણે આવી જાય તો પહેલાં કોમ કરી લઈ, પછી મળે શાંતિ મિત્રો ઘેર જઈને. બાકી તો જો તો ગાઈસ, જો નહીં મેસ પણ આવી ગયો વહેલા વહેલા તો.
ખેતરમાં આવી ગઈ ગાય.
<laughs> વાઢવા માટે નહીં ખોરોજી થઈને યાર તમે પોખી જાય, ફોન કર્યો.
પોકી જાય તો બંધ.
હા, બહુ થઈ ગયું ને એક વાર લે કામ કોમ છે ખૂબ કરેલું કેવો બિહાર.
સારું કહેવાય, સારું કહેવાય.
પાકી
એક સોના આટલીમાં ફરી જોઈ છે હો જોઈ તો.
એટલે જ બેસીને.
એક જ સોન નહીં જોવાનું જો.
તો એમ કરી.
જન્નત લાગે આ બે સોન કયો.
બરોબર.
એ તો દેખાવ ને તો આટલી કયો. લટકા.
બરોબર નહીં કોમ તો ગાઈસ, આપણે આવી જાય વહેલા વહેલા ચાલ લેવા માટે નહીં.
સેમ્પલ જોવું.
હા.
સેમ્પલ એક પગલું ભરવું, સેમ્પલ જોવું.
એમ કરી
જોઈએ.
ડગલો દેખાય ને.
આપણું સાચું હોનું.
તો ગાઈસ, જો ફોલ્ડર બે હાલ બે જો આપણે તો મગફળી આ તો મહેનત પણ એટલી કરીએ ને તો દરેક કોમમાં આપણે કહીએ તમને વિડીયો.
સાચું હોનું. દરેક કામમાં મહેનત કરતું રહેવાનું, સફળતા જરૂર મળે.
એકદમ સફળતા અને એના માટે ખાસ ગાઈસ મહેનત કરવી જરૂરી નહીં, પણ સતત મહેનત કરો. સતત મહેનત કરશો તો સફળતા જરૂર મળશે તમને. શું કહેવું?
જરૂર.
કારણ કે આપણે મહેનત કરીએ તો આજે જો મગફળી બતાવી દીધી, તો મગફળી જોઈ શકો. એના માટે કઈ મહેનત લાગી નહીં, કારણ આજે મગફળી પાકી નકર પાકે ના. તો ગાઈસ, જો ફાઇનલી ચાલ લઈ લીધી આપણે, તો આપણે જઈશું અમે ઘેર.
અને
દાંતેરું, એટલે દાંતેરું લઈ લેવાનું. તો ગાઈસ, જો ફાઇનલી અમે જઈશું ઘેર આપણે. 1, 2, 3, 4, 5, પાંચ જણા હતા. કાશી ચાલ લઈ લીધી. તો ગાઈસ, જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘેર અત્યારે. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 11:30. જમવાનું બની ગયું તો આપણે જમી લઈ પેલા. ચલો જમવું એટલે મિત્રો જમવામાં આજે જો બટાકાનું, ફુલાવરનું, ટોમેટાનું છે અને ઘઉંની રોટલી અને બાજરીનો રોટલો મિત્રો. ચલો જમવા મિત્રો. તો બે ખતવા દુબર નહીં પડે. પૂરી પણ ફાઇનલી વેચી છે. જમી તો પેલા. તો ગાઈસ, જો ફાઇનલી આપણે અત્યારે તો મિત્રો 4 વાગી જાય અને આપણે જો ઊંઘી ગયા હતા, હાલ ઉઠે મિત્રો. ઉઠીને મિત્રો ચા બા પીને આપણે આવી જઈએ અત્યારે તો અહીંયા ખેતરમાં મિત્રો, જે આપણે સવારે આવ્યા હતા. અને અહીંયા મિત્રો આપણે જો ગાયો બંધી ગયા હતા જમી બમી ને અહીંયા શાંતિથી આપણે ગાયો ચાર નાખી હતી. તમે ફરી નાખી દેવી, ચાર લીધેલી છે. જો ચાર તો અહીંયા લીધેલી ઓલરેડી, ગાય નાખી દેવી. અને આપણે પણ મિત્રો આજે તો 4 વાગે ઉઠે ફાઇનલી. લગભગ 1 વાગે ઊંઘ્યા હતા, 4 વાગે ઉઠે. 4 કલાક તો આરામ જ કરે મિત્રો. અને અત્યારે તો ગરમી પણ એટલી પડે ને મિત્રો, વાત ના થાય. અને અત્યારે મિત્રો ખાસ તો નવરાત્રિ પણ ચાલુ, એટલે નવરાત્રિમાં આપણે જોવા જઈએ પણ ત્યાંના વિડીયો નહીં લેતા મિત્રો ખાસ તો. આપણે બ્લોગ બનાવવાનું જે આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે જઈએ રાત્રે, એટલે રાત્રે બનાવશે. અત્યારે તો જો આવી જાય પેલા ચાર નાખ દે ગયા, ચાર બાલ લીધેલી જ છે આપણે મિત્રો. ઓકે, એમાં નાખ દેવાની. લે ભાઈ, નાખ દેવાની. જો ભાઈ, ફાઇનલી ચાર તો નાખી દીધી આપણે નાપરામાં. અહીંયાથી મિત્રો ગાયો માટે ચાર વાઢવાની. જ્યાં સવારે મિત્રો અહીંયા હતા આપણે, પણ અહીંયા નથી વાઢી. એમ તો આપણે ગયા હતા પાછળ લાખી હતા મિત્રો. સત્ય જો આવી ગઈ અહીંયા કઈ બાજરી બાજરી આવી વાઢી લે. જો અહીંયા વાઢવાનું હતું સવારે, હારે બંને નતું વાઢી. તો ચાલો ગાઈસ, પહેલાં કામ કરી લઈએ, પછી મળીએ શાંતિ. કેમ કે હજી તો મિત્રો હે ને ખાસ તો આપણે જવાનું હું પણ એટલે દુકાને જવાનું હજી તો સામાન લેવા માટે. દુકાન બહુ નજીક જ છે, પણ આપણે ત્યાં જવાનું. તો આપણે પહેલાં કામ કરી લઈએ, પછી મળીએ શાંતિ મિત્રો. ચા તો કંઈક આવી જો મગફળીઓ બાફી છે આજે તો નહીં. ચોય પાછળ લાવે તો.
અહીં વેન.
મસ્ત લાગે. તો ગાઈસ, જો ફાઇનલી આજે તો આપણે મગફળી બફાઈ ગઈ છે. અને બાફેલી જોરદાર લાગી નહીં બોરી? હળદર નાખી હતી, મીઠું નાખી હતું નહીં બોરી?
મેં કેટલી બધ નાખી પણ થી જ ના.
આમાં તો એવું છે, પેલી ફારી ઓછું હતું નહીં, આ વખતે ઓછું. અત્યારે તો મિત્રો વાગી જાય 7:30 મિત્રો. આપણે જો નહીં બિન ફ્રેશ થઈ ગયા અત્યારે તો, કેમ કે આજે તો કંઈ કામ હતું મિત્રો, એટલે અત્યારે આપણે લેટ થઈ ગયા જો. અને આપણે હજી તો ઘેર પણ જવાનું, તો હું મજા જઈશું ઘેર મિત્રો. જો સ્વચ્છ પર ઉપર થઈ રહી આમાં. પૈસા ચો ફરજી હવે નીચે આપણે મિત્રો એડિટ કર્યું છે. તો ભાઈ જો જમવાનું આપણે બની ગયું ફાઇનલી, જમવા ગઈ છે. તો ફરજી આ બતાવી.
ના, એ તો ફાઈ ગયો તો લેવલ.
શું બનાવી હજુ ખબર નહીં, વિડીયો જ નહીં ઉતાર્યો. ચોરીનું છે આગળ મને ખબર હે કાશ. ચોરી કેવું ખોળા મજા આવી નોકરી?
હા હા, મજા જ આવે.
એક નંબર નહીં?
ઓમાય જો.
તો ગાઈસ, થોડા ફર્સ્ટ દિવસ એવડો કે વાત ના થાય.
આઈ જો.
નહીં નહીં મારે.
આ કોણ?
પંખો લગાવે ને બધો પંખા તો અંદર.
મારી આગળ જો પવન આવે. તો ચલો ગાઈસ, પહેલા જમી લઈ જો. જમવામાં ચોરીનું શાક અને બાજરીના રોટલા.
આમાં ખાવે છો.
જમ તો એ જ ને.
એ બધો હંગાત જ.
મોના બાના.
હા.
બોડી પણ છે.
અરે.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો. અત્યારે વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9 અને આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીએ છીએ. તો બધાને પહેલાં તો મારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ મિત્રો નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો જય માતાજી, જય મેલડીમાં. મળીએ કાલ નવા વિડીયોમાં નવા વિચારો સાથે મિત્રો. જય માતાજી, ટાટા, બાય બાય.